અને છેલ્લે વાત એ સમાચારની, એ લોકોની જેમણે ગુજરાતની રાજનીતિમાં વર્ષોથી ચાલી આવેલી પરંપરાને અચાનક જ પડકારીને બદલી નાખી. ભારતીય જનતા પાર્ટી વિપક્ષમાં હતી ત્યારે જેટલી આક્રમક હતી એ આક્રમકતાને કોઈ યાદ કરાવે એનાથી પણ વધારે આક્રમક અને એનાથી પણ વધારે શામ દામ દંડ ભેદ, કોઈ જ નીતિ નિયમ નૈતિકતા શબ્દોની મર્યાદા અપેક્ષા, તમે રાજનીતિમાં છો ને એટલે જ તમે એમની પાસેથી નૈતિકતાની અપેક્ષા પણ ન રાખી શકો એ પ્રકારની રાજનીતિ પ્રસ્તુત કરનાર આમ આદમી પાર્ટીની વાત. ફરી એકવાર કિસાન મહાપંચાયતનું સુરેન્દ્રનગરમાં આયોજન થયું. જસ્ટિફાઈ કરવા માટે એ વાત આમ આદમી પાર્ટીના નેતાઓ બહુ સરળતાથી કહેતા હોય છે કે એમની લડાઈ ભારતીય જનતા પાર્ટીની સામે છે અને તમે જ્યારે યુદ્ધમાં મેદાને ઉતરો છો અને મહાભારતનું યુદ્ધ ચાલતું હોય છે અને જો તમારે કૌરવ સામે લડવાનું હોય તો તમારે શામ દામ દંડ ભેદ બધાનો ઉપયોગ કરવો પડતો હોય છે, નહીં તો તમે પહેલા દિવસે પરાસ્ત થઈ જાઓ. કેમ કે કોંગ્રેસ ભારતીય જનતા પાર્ટીની સામે ભાજપની જેમ નથી લડી શકતી. એ વાત પર રાજનેતાઓ કદાચ એકબીજાને જસ્ટિફાઈ કરી શકે. હકીકત એ છે કે તમારું ભાષાનું સ્તર, વિવેકનું સ્તર, મર્યાદાનું સ્તર, મુદ્દાઓને વાપરવાનું સ્તર, હાઈપ બનાવવાનું, મુદ્દો બનાવવાનું, મીડિયા સોશિયલ મીડિયાનો ઉપયોગ કે કોઈ પણ રીતે તમે જ્યારે એક સ્તર નીચે ઉતરો છો ત્યારે તમે પોતાના પ્રતિસ્પર્ધીને બીજું એક પગથિયું આપી રહ્યા છો એનાથી પણ નીચે ઉતરવાનું. અને કમનસીબે ભારતીય રાજનીતિમાં નીચેના પગથિયા ઉતરવાની સ્પર્ધા વર્ષોથી ચાલી રહી છે. કિસાન મહાપંચાયતનું સુરેન્દ્રનગરમાં આયોજન કરવામાં આવ્યું. દિલ્હીના પૂર્વ મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલ, પંજાબના મુખ્યમંત્રી ભગવંત માન પણ હતા, ગુજરાત આમ આદમી પાર્ટીના નેતાઓ પણ હતા. આક્રમક હતા, સ્વાભાવિક રીતે ભીડ પણ હતી, લોકો પણ હતા જે કાર્યક્રમમાં દેખાઈ રહ્યા હતા. ભીડ આમ આદમી પાર્ટી ભેગી કરી શકે છે એ એમની બહુ જ મોટી તાકાત છે. સોશિયલ મીડિયા પર નેરેટિવ સેટ કરી શકે છે એ પણ એમની બહુ જ મોટી તાકાત છે. એ તાકાતની સામે ભાજપ કે કોંગ્રેસ પોતે કઈ રીતે લડે છે એક આખો અલગ વિષય છે. પણ અરવિંદ કેજરીવાલે આ સમયમાં ગુજરાતમાં બદલાયેલા મંત્રીમંડળ વિશે પણ વાત કરી. એમણે કહ્યું કે ભૂપેન્દ્ર પટેલને ડમી સીએમ બનાવી દેવામાં આવ્યા, હર્ષ સંઘવીને એમના ઉપર સુપર સીએમ બનાવીને મૂકવામાં આવ્યા. આ પાટીદારોનું અપમાન છે. પાટીદાર પોલિટિક્સમાં આમ આદમી પાર્ટી સફળ રહેશે, કોંગ્રેસ કે ભારતીય જનતા પાર્ટી, આ ત્રણેય પર નજર છે. આ ત્રણેયનો પ્રયત્ન છે વોટ બેંકને અંકે કરવાનો. ગોંડલમાં પોપટ સોરઠિયાના નામથી અને એમની હત્યાથી આખું શરૂ થયેલું રાજકારણ, ગણેશ ગોંડલ અને જયરાજસિંહ જાડેજા સામે થયેલી લડાઈ, વારંવાર એમના પર થયેલા હુમલા અને એનું પરિણામ દેખાયું રાજકોટમાં રાત્રે અરવિંદ કેજરીવાલની હાજરીમાં જિગીશા પટેલનું આમ આદમી પાર્ટીમાં જોડાવું. જિગીશા પટેલ આમ આદમી પાર્ટીનો ખેસ ધારણ કરી અને પછી તે 31મી ઓક્ટોબરે એટલે કે આજના દિવસે ગોંડલ પહોંચ્યા અને ત્યાં એમણે પદયાત્રા કરી અને સરદાર પટેલની પ્રતિમાને ફૂલહાર કર્યા. સંદેશ બહુ સ્પષ્ટ છે. ગોપાલ ઇટાલિયાના જીતવાથી પાટીદાર કાર્યક્રમમાં એ જ્યારે ગયા હતા, સરદારધામના એક કાર્યક્રમમાં, ત્યારે જે રીતે એ પહોંચ્યા અને સ્ક્રીન પર ગોપાલ ઇટાલિયા દેખાતા જ એક બાજુ ગગજી સુતરિયા વાલ કરતા દેખાયા અને પાટીદાર યુવાનોએ જે રીતે જુસ્સો અને ઉત્સાહ બતાવ્યો, પાટીદારની નવી પેઢીને પોતાની તરફ આકર્ષવાનો પ્રયત્ન છે આમ આદમી પાર્ટીનો. ચૂંટણી સુધી કેટલા સફળ થાય છે એ ખબર નથી, પણ અત્યારે તો એક પછી એક નેતાઓને, પાટીદાર સમાજ સાથે જોડાયેલા નેતાઓને પોતાની તરફ આકર્ષવાનો સંપૂર્ણ પ્રયત્ન આમ આદમી પાર્ટી કરી રહી છે. અને પાટીદારોનું અપમાન એ કહેવું અરવિંદ કેજરીવાલ માટે એ બહુ મોટો સંકેત છે કે એમનો ઈશારો કઈ તરફ છે. હવે આ સ્પર્ધામાં બહુ જ બધા લોકો છે, કેમ કે ખોડલધામની મુલાકાતે કોંગ્રેસ જઈ આવી છે. ભારતીય જનતા પાર્ટી માટે એવું કહેવાય છે કે પટેલ કોઈ પણ સ્થિતિમાં વોટ તો ભાજપને જ કરે. આ સ્થિતિની વચ્ચે ખેડૂતોના વોટ અંકે કરવાનો પ્રયત્ન, ખૂબ બધી બેઠકો પર પાટીદાર ચહેરાઓ ઉતારવાનો પ્રયત્ન, આમ આદમી પાર્ટીને કેટલી સફળતા અપાવશે કે કેમ એ ખબર નથી, પણ આજના કાર્યક્રમમાં એમને સારી એવી સફળતા મળી. નેતાઓ આક્રમક દેખાયા, એમણે પોતાની વાત એ રીતે રજૂ પણ કરી. આ સંદેશ લોકો સુધી કેટલો પહોંચે છે એ ખબર નથી. જોવાયો ખૂબ છે કાર્યક્રમ, લોકોએ સાંભળ્યા બહુ છે એમને. અરવિંદ કેજરીવાલે શું કહ્યું, ગોપાલ ઇટાલિયાએ શું કહ્યું, સાંભળીએ એકદમ સંક્ષિપ્તમાં.
डर के मारे उन्होंने विसावदर के चुनाव के बाद मंत्रिमंडल बदल दिया। अब मंत्रिमंडल बदलने से काम नहीं चलेगा, अब सरकार बदली जाएगी gujarat के अंदर सरकार। gujarat के सीएम थे भूपेंद्र पटेल, अभी मंत्रिमंडल बदला, उनको सीएम से डमी सीएम बना दिया। अब उनकी सीएम की नहीं चलती, अब भूपेंद्र पटेल की नहीं चलती, अब हर्ष सांघवी सुपर सीएम है। पूरे पटेल समाज को उन्होंने अपमान किया है। पटेल समाज के भूपेंद्र पटेल को उन्होंने सीएम से डमी सीएम बना दिया, अब उनकी नहीं चलती। अब उनकी हर्ष सांघवी अब सुपर सीएम बन गए, उनकी चलती है। और कांग्रेस बीजेपी के साथ मिली हुई है, कांग्रेस और बीजेपी का गठबंधन है। मैंने एक बार कहा था दोनों पति पत्नी है, कौन पति है कौन पत्नी है ये मुझे नहीं पता।
મિત્રો, આ ખેડૂતોની લડાઈ છે. ભાજપને તકલીફ શું વાતની છે કે જ્યારથી વિસાવદર વિધાનસભાની ચૂંટણીની અંદર વિસાવદરના અમારા ક્રાંતિકારી ખેડૂતોએ ધડાધડ ધડાધડ ઝાડુ દબાવ્યું અને આ લોકોના મોઢા કાણે આવ્યા હોય એવા કરી નાખ્યા, અને ત્યારથી આ લોકો ઉશ્કેરાયેલા છે. વિસાવદર વિધાનસભાના ખેડૂતોએ gujaratને બતાવ્યું કે ખેડૂતમાં કેવડી તાકાત છે. બદલે છે મંત્રી, હવે મંત્રી બદલે મેળ નહીં પડે, આખે આખી સરકાર જ બદલવી પડે એમ છે. હવે બે પાંચ બે પાંચે મેળ નહીં પડે. વિસાવદર વિધાનસભાના ખેડૂતોનો હું આભાર વ્યક્ત કરું છું.
એનાલિસિસમાં અત્યારે બસ આટલું જ. જો આપ અમને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઇબ કરો, facebook પર જોઈ રહ્યા છો તો ફોલો કરો, વિડીયોને શેર કરો. નમસ્કાર.